ખાવાના બોલાવી દીધા ભૂક્કા અને જોરદાર મજા આવી ગઈ. શાક, સાપડી અને સલાડ ને છાશ, જોરદાર મજા હો. તો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર ને આપણે જવાનું છે હવે તાવામાં, તો હાલો જાય. તો આપણે પૂજી ગયા છે જ્યાં તાવો કરવાનો છે ના. તો હાલો, આ છે આ તાવો કરવાવાળો ગેટ, જ્યાં આપણે તાવો કરવાનો છે. આ મોટો ગેટ છે. તો આપણે મેલડીમાના દર્શન કરી આવીએ ને હું પણ દર્શન કરી લઉં અને તમને પણ કરાવી દઉં. આ છે ઘેલાના કાંઠાવાળામાં મેલડીમાં. હવે આપણે ના જાવી. આ છે મેલડીમાં. હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લો. મેં હાલો મેં દર્શન કરી લીધા છે અને હવે હું તમને દેખાડું એક બીજું મંદિર જે છે મોટું. આ છે એ મોટું મંદિર. આ એ જ મંદિર છે પણ આ મોટું છે. હાલો તો આપણે અંદર જઈને હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. આપણે પણ અંદર વહી ગયા છીએ, આપણે જઈએ છીએ. આ છે દરેડવાળા મેલડીમાં, તો દર્શન કરી લેજો અને હું પણ કરી લઉં. આપણે તો હવે દર્શન કરી લીધા છે ને હવે આપણે થોડુંક કામ કરાવવા, તો આપણે અહીં કામે લાગી ગયા છે. આ તમે જોઈ શકો છો, આ આપણે સાપડી બનાવવાની છે. આવી રીતે આપણે સાપડી બધી બનાવી નાખવાની છે. તો જોઈ લો, આપણે ખોટું બહુ મોડું ન થાય એટલે એક બાજુ સાપડી તળવાનું શરૂ છે અને એક બાજુ સાપડી બનાવવાનું શરૂ છે, એટલે બંને જગ્યાએ કામ કમ્પ્લીટ રહે, એટલે ખોટું મોડું થાય નહીં. જમવાનું થઈ ગયું તૈયાર, એટલે આપણે ખાવા આવી આવ્યા અને ખાવામાં પડી ગઈ એક નંબર જોરદાર મજા.
આપણે ખાઈને પાણી પીને નવરા થઈ ગયા છે.